નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે જો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાંથી લિંક મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને તલાટીમાં કેટલું પૂછાયેલું છે પ્રૂફ સાથે મેં આપણા કરંટ અફેરના કોર્સની અંદર પણ ફ્રીમાં જોઈ શકાય એવી રીતે મૂકેલું છે. જે લોકો તલાટીનું સોલ્યુશન છે, બરાબર, એ જ દિવસે મેં તમને લગભગ એક સેમ ડે નહીં પરંતુ એકાદ દિવસની અંદર છે કેટલા પ્રશ્ન પૂછાયેલા છે એ બધું મેં પ્રૂફ સાથે એમાં મૂકેલું હતું. ક્લિયર? તો તમે જોઈ શકો છો, બરાબર, સ્ક્રીનશોટ કયા કયા પીડીએફમાંથી કયા કયા ક્વેશ્ચન હતા, ડેટ આપેલી છે, એ ડેટના તમે કરંટ અફેર ચેક કરી શકો છો. ક્લિયર? તો એ તલાટીનું સોલ્યુશન આખું મૂકેલું છે. મોસ્ટલી બધા ક્વેશ્ચન હતા આપણામાંથી, એકાદ બે ક્વેશ્ચનને બાદ કરતા. ઓકે, તો જેમને પણ ઈચ્છા છે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકે છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ક્લિયર? વધારે ઓફર, કોર્સ સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરો, આમાં ફોન કરી શકો છો. શરૂ કરીએ આજનો વીસમી સપ્ટેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હિન્દી દિવસ બે હજાર પચીસમાં પાંચમા રાજભાષા સંમેલનનું ઉદ્ઘાટન છે કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો હિન્દી દિવસના અવસર ઉપર પાંચમું રાજભાષા સંમેલન છે એનું ઉદ્ઘાટન કર્યું આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે. ઓપ્શન સી જવાબ છે. હિન્દી દિવસ ક્યારે હતો? તો એ પણ યાદ રાખી લો, હિન્દી દિવસ હતો ચૌદમી સપ્ટેમ્બરે હતો. ઓકે, અને ચૌદ સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના રોજ હિન્દી ભાષાને રાજભાષા તરીકે અપનાવવામાં આવી હતી, જેની યાદમાં આપણે હિન્દી દિવસ ઉજવીએ છીએ. તો અહીંયા પાંચમું રાજભાષા સંમેલન હતું, એ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. સરકારી કાર્યક્રમમાં હિન્દી ભાષાનો પ્રચાર અને પ્રસાર વધારવો તેમજ કેન્દ્ર સરકારના વિભાગોમાં હિન્દી ભાષાને વધુ ને વધુ મહત્વ મળી રહે અથવા તેનો ઉપયોગ વધારે થાય એ સુનિશ્ચિત કરવું, બરાબર, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. બાકી પ્રથમ રાજભાષા સંમેલન ક્યારે યોજાયેલું? આ તો પાંચમું છે, પચીસમાં યોજાયું, એ કેટલામું છે? તો કે પાંચમું છે. સૌથી પહેલું ક્યાં ક્યારે થયું હતું? ઓગણીસો ને પંચોતેરમાં. આ gk ની દ્રષ્ટિએ એક અગત્યનો મુદ્દો છે, તમને GPSC માં વાક્ય પણ આપી દે તો એમાં પણ ધ્યાન રાખવાનું. ઓકે, અને હિન્દી ભાષા એવી ભાષા છે કે જે દેવનાગરી લિપિમાં લખાય છે, તો હિન્દી ભાષા કઈ લિપિમાં લખાય છે એ ધ્યાન રાખવું, લિપિ છે એની દેવનાગરી લિપિ. ઓકે, હિન્દી ભાષા ભારતની રાજભાષા પણ છે, સાથે અંગ્રેજી સહરાજભાષા પણ છે. નમો લક્ષ્મી યોજના ચર્ચામાં હતી, કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો નમો લક્ષ્મી યોજનાની જાહેરાત ગયા વર્ષના બજેટમાં થઈ હતી, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ ગુજરાત સરકાર દ્વારા આ બજેટ હેઠળ છે, આ યોજના હેઠળ ટોટલ એક હજાર કરોડ રૂપિયાના રકમની ફાળવણી કરવામાં આવેલી છે બજેટ પ્રમાણે. અને ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના છે જેનું નામ છે નમો લક્ષ્મી યોજના. શું થશે આમાં? તો નવ થી બાર ના અંદર જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, જે દીકરીઓ અભ્યાસ કરે છે, બરાબર, એને આર્થિક સહાય આપવાનો આનો મુખ્ય હેતુ છે. તો ટોટલ કેટલી જે વિદ્યાર્થીની છે એને આનો લાભ મળશે. તો ટોટલ દસ લાખ જેટલી, સાડા દસ લાખ કહી શકીએ આપણે, દસ લાખ પચાસ હજાર એટલી વિદ્યાર્થીનીઓ છે કે જેને આ યોજનાનો લાભ મળશે. બે હજાર ચોવીસના ફેબ્રુઆરી બજેટમાં આ વસ્તુ જાહેર કરવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન હેઠળ આ યોજના શરૂ થયેલી છે. ઓકે, બાકી મહિલા સશક્તિકરણ માટે બરાબર આ યોજના એક મહત્વની યોજના છે. જેસ્મિન લેબોરિયા એ વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપની અંદર કયો મેડલ મેળવેલો છે? એમણે મેળવ્યો છે ગોલ્ડ મેડલ. તો જે હાલમાં જ વિશ્વ બોક્સિંગ ચેમ્પિયનશિપ થઈ હતી અને આ જે ટુર્નામેન્ટ છે એમાં જૈસ્મિન લેમ્બોરિયા એમણે સત્તાવન કિલોગ્રામની કેટેગરીની અંદર ગોલ્ડ મેળવ્યો છે, બરાબર. તો ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો છે, સ્વર્ણ મેડલ મેળવ્યો છે. ઓકે, ફાઇનલમાં પોલેન્ડની એમને જુલિયા સેમેતા છે એમને હરાવીને આ ટાઇટલ જીત્યું છે. એ હિમાચલ પ્રદેશ રાજ્યના પ્રસિદ્ધ બોક્સર છે, બરાબર. તો એ પણ યાદ રાખીશું, જેસ્મિનને હિમાચલ રાજ્યના પ્રસિદ્ધ બોક્સર છે. ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું હતું? વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપનું. તો વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપ જે છે એ ક્યાં થઈ હતી બે હજાર પચીસની? એ થઈ યુકેના લિવરપુલ ખાતે. ક્લિયર? બાકી યુકે નું પૂરું નામ થાય ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, સોરી યુકે નું પૂરું નામ નહીં, યુકે ની અંદર કયા કયા દેશો આવી જાય છે એ યાદ રાખજો. ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, વેલ્સ અને નોર્ધન આયર્લેન્ડ, આ ચારેય દેશોથી આખું યુકે બને છે, બરાબર. અને બ્રિટનની જ્યારે વાત કરતા હોય ત્યારે નોર્ધન આયર્લેન્ડ નીકળી જાય, બાકીના ત્રણ એઝ it is રહે. ઓકે, અને ઇંગ્લેન્ડની વાત કરતા હોય ત્યારે ઇંગ્લેન્ડ અને વેલ્સ આ બંને રહે, સ્કોટલેન્ડ પણ નીકળી જાય, બરાબર. તો આ ત્રણેયમાં એટલો ડિફરન્સ છે એ યાદ રાખજો. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? ઓકે, તો હવે વાત કરું તો આ યુકે ની વાત કરી હતી, તો આ જે છે લિવરપુલ એ કયા દેશમાં છે? આ ચારમાંથી આ છે ઇંગ્લેન્ડમાં છે. હાલમાં જ આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં પદક તાલિકાની અંદર અથવા તો પદક યાદીમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? તો આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપમાં ચીન પ્રથમ સ્થાને છે, તો આન્સર આવશે ઓપ્શન સી, ચીન. તો હાલમાં જ આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ છે એનું આયોજન છે એ ક્યાં થયું હતું? સૌથી પહેલા વાત કરીએ તો ચીનની અંદર જ એનું આયોજન થયેલું છે. ક્યાં આયોજન થયેલું છે? ચીનમાં. પ્રથમ સ્થાન મેડલ ટેબલમાં હોય એ પણ કોનું છે? ચીનનું છે. ટોટલ એકતાલીસ મેડલ મેળવ્યા હતા, જેમાં સોળ ગોલ્ડ છે, બરાબર, અગિયાર જેટલા સિલ્વર છે અને ચૌદ જેટલા બ્રોન્ઝ મેડલ છે. તો ચીન છે એ આમાં મેડલ ટેબલમાં પ્રથમ સ્થાને છે. બીજો ક્રમ અમેરિકાનો છે, ટોટલ ઓગણીસ મેડલ મેળવ્યા છે. ત્રીજો ક્રમ ઇટલીનો છે, ટોટલ બાર મેડલ મેળવ્યા છે. ચોથો ક્રમ નોર્વેનો છે, એને ટોટલ નવ મેડલ મેળવ્યા છે. અને પાંચમો ક્રમ છે ભારતનો છે. ભારત કેટલામાં ક્રમે છે આમાં? પાંચમા ક્રમે છે.
ભારતે ટોટલ બાર મેડલ જીત્યા છે. હવે તમે એમ કહેશો સાહેબ અહીંયા ત્રીજો ક્રમ ઇટલીનો છે, એને પણ બાર જીત્યા હતા, નોર્વે છે એને તો નવ જીત્યા હતા, આપણે નોર્વેથી ઉપર ના હોવો જોઈએ, તો એવું નથી હોતું. જેમણે ગોલ્ડ વધારે જીત્યા ને, બરાબર, એ પ્રથમ સ્થાને આવે, બરાબર. તો અહીંયા ભારત છે એમણે ગોલ્ડ ચાર જ જીત્યા છે, જે નોર્વે કરતા ઓછા હશે, અથવા ગોલ્ડ સરખા હોય તો પછી સિલ્વર મેડલથી કમ્પેર કરવામાં આવે, બરાબર. તો આ મેડલ ટેબલની મેથડ છે, એ ધ્યાન રાખવાની રેન્કિંગની, બરાબર. રાઇફલ અને પિસ્તોલ સ્પર્ધાનું આયોજન થાય તો પહેલો ક્રમ ચીન, આયોજન ચીન, બીજો ક્રમ અમેરિકા, ત્રીજો ક્રમ ઇટલી, ચોથો ક્રમ નોર્વે અને પાંચમો ક્રમ ભારત. ભારતના ટોટલ ગોલ્ડ મેડલ ચાર, ટોટલ મેડલ બાર. બસ એટલું યાદ રાખવાનું થાય. હાલમાં જ કયા દેશ છે ત્યાં બે હજાર પચીસની નેવ્યાસીમી આઈ આઈઈસી સામાન્ય બેઠક એટલે કે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવશે? તો નેવ્યાસીમી આઈઈસી ની જનરલ બેઠક થશે, બરાબર, જનરલ મિટિંગ થશે. એ ક્યાં થશે? આપણા દેશ ભારતમાં થશે, તો એ યાદ રાખીશું. હાલમાં જ નેવ્યાસીમી આઈઈસી એટલે કે ઇન્ટરનેશનલ ઇલેક્ટ્રોટેકનિકલ કમિશન એની જનરલ મિટિંગનું આયોજન ભારતમાં કરવામાં આવશે. ભારતમાં ભારત મંડપમ નવી દિલ્હી ખાતે કરશે. આયોજન ભારત તરફથી કોણ કરશે? ભારતીય માનક બ્યુરો એટલે કે બ્યુરો ઓફ ભારતીય માનક બ્યુરો, બરાબર, બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડાઇઝેશન એવું કંઈક થતું હશે આનું ઇંગ્લિશમાં નામ, બરાબર. એક વખત ખાલી કોમેન્ટ કરી દેજો હું કંઈક ખોટો હો તો. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડાઇઝેશન એવું કંઈક થતું હશે, પણ શ્યોર નથી. ભારતીય માનક બ્યુરો યાદ રાખો તો વધારે સારું અત્યારે. ઓકે, અને ફૂલ નેમ ઇંગ્લિશમાં જરાક કોમેન્ટ કરી દેજો, મારાથી કદાચ ભૂલ થાય છે એવું મને લાગે છે, પણ હું શ્યોર નથી. ઓકે, ચાલો, તો સો થી વધુ દેશો છે, ઓકે, ત્યાં બે હજારથી વધુ નિષ્ણાંતો આ બેઠકની અંદર ભાગ લેશે. સૌથી વધુ દેશોના કેટલા? તો કે બે હજાર નિષ્ણાંતો છે એમાં ભાગ લેશે. ઓકે, મુખ્ય વિષયો શું હશે? તો કે સતત સતત ઉર્જા એટલે કે sustainable energy, all electric system, connected ભવિષ્ય એટલે કે કનેક્ટેડ ફ્યુચર. ઓકે, આ બધા ઉપર ફોકસ કરવામાં આવશે બેઠકની અંદર. ભારતે અગાઉ આની પહેલા આયોજન કર્યું છે બે હજાર પચીસ પહેલા, તો ચોક્કસ કરી છે. બે હજાર પચીસમાં ચોથી વખત આપણે આનું આયોજન કરી રહ્યા છે. આ પહેલા નાઇન્ટીન સિક્સટીમાં, નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં અને બે હજાર ને તેરમાં આ ત્રણ વખત આયોજન કરેલું છે. અત્યારે ચોથી વખત આપણે આનું આયોજન કરી રહ્યા છે. ભારતીય નૌકાદળમાં પનડુબ્બી વિરોધી યુદ્ધપોત જેનું નામ છે અંદ્રોત, આઈએનએસ અંદ્રોત છે, બરાબર, એને સામેલ કર્યો છે. કયા સ્થળે સામેલ કર્યો છે? કોલકાતા ખાતે સામેલ કર્યો છે. તો કોલકાતા ખાતે આઈએનએસ અંદ્રોથને સામેલ કર્યો છે. તેર સપ્ટેમ્બરના રોજ Garden Reach Ship Builder Engineer Limited દ્વારા કોલકાતા ખાતે છે અને ભારતીય નૌકાદળમાં સોંપવામાં આવેલું છે. નિર્માણ કરનાર સંસ્થા પૂછી શકે તો Garden Reach Ship Builder Engineer Limited. Okay, total આઠ પંદુ પનડુબ્બી રોપી જહાજ બનાવવાના હતા. ઓકે, એમાંથી આ કેટલામું છે? અંદ્રોથ બીજું છે. કેટલામું છે? બીજું છે. ટોટલ આની લંબાઈ સત્યોતેર મીટર છે. પનડુબ્બી શોધવા તેમજ તેમનો સામનો કરવા માટે આ જહાજ સક્ષમ છે. ઓકે, આ જહાજની અંદર એન્ટી સબમરીન વારફેર રોકેટ્સ છે, અદ્યતન સોનાર સિસ્ટમ લગાવેલી છે. પાણીની અંદર જે રડાર કેમ આપણે હવામાં રહેલી વસ્તુ પકડી લે, બરાબર, કોઈ યુદ્ધમાં દુશ્મન દેશોના જહાજો ડ્રોનને તોડી પાડવા માટે રડાર વપરાય, એવી રીતે પાણીની નીચે આવું બધું શોધવા માટે અથવા તો ડિફેન્સ માટે સોનાર વપરાય, બરાબર. બાકી આ જહાજ સંપૂર્ણપણે ભારતમાં જ બનાવેલું છે, મેડ ઇન ઇન્ડિયા છે. આત્મનિર્ભર ભારત હેઠળ આ મહત્વનું પગલું છે. હાલમાં જ એમ સુંદર કયા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા? એ મણિપુર હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બનેલા છે. તો એમ સુંદર છે, બરાબર, એ મણિપુર હાઈકોર્ટના દસમા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. શપથવિધિ છે, બરાબર, એમને શપથ કોણ લેવડાવે? મણિપુરના રાજ્યપાલ, જે કોણ છે અત્યારે? અજય કુમાર ભલ્લા, એમણે એમણે શપથ અપાવ્યા, બરાબર. આ પહેલા તે ક્યાં હતા? મદ્રાસ હાઈકોર્ટના અંદર છે એક ન્યાયાધીશ તરીકે તે કાર્ય કરતા હતા. હવે મણિપુરના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. મણિપુર હાઈકોર્ટની સ્થાપના ક્યારે થઈ યાદ રાખજો, બાર માર્ચ બે હજાર ને તેર. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈએ. હાલમાં જ આદિત્ય બિરલા કેપિટલના એમ જે આદિત્ય બિરલા કેપિટલ છે એના એમડી સીઈઓ તરીકે કોણ કોની નિયુક્તિ થઈ? વિશાખા મૂલ્ય એમની નિયુક્તિ થઈ. ભારત અને કયા દેશ વચ્ચે સૌપ્રથમ મેરીટાઈમ ડાયલોગનું આયોજન થયું છે? આ ભારત અને નોર્વે વચ્ચે થયેલું છે. સૌથી પહેલી વખત મેરીટાઈમ ડાયલોગનું આયોજન ભારત નોર્વે વચ્ચે થયું છે. કયા રાજ્યના રેતીના ટીલા, લાલ રેતીના ટીલા, એને યુનેસ્કોની ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલું છે? કોઈ પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ બને ને એને સૌથી પહેલા ટેન્ટેટિવ લિસ્ટમાં સ્થાન મળે. તો અહીંયા લાલ રેતીના ટીલા છે આંધ્રપ્રદેશના છે, એને ટેન્ટેટિવ લિસ્ટમાં સ્થાન મળી ચૂક્યું છે. આગળ જતા વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ બની શકે છે. આંધ્ર રણજી ટીમ એના કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ગેરી સ્ટીડ બન્યા છે, ન્યુઝીલેન્ડના ખેલાડી છે, ક્રિકેટર છે. એક જ મિનિટ, થોડોક પોઝ લઉં છું અહીંયા. ત્યાંથી આગળ જઈએ તો હાલમાં જ સરપંચ સંવાદ રાષ્ટ્રીય ગુણવત્તા સંમેલનનું આયોજન છે એ કયા સ્થળે કરવામાં આવેલું છે? તો સરપંચ સંવાદ રાષ્ટ્રીય ગુણવત્તા સંમેલન આ નવી દિલ્હીમાં થયેલું છે. તો આન્સર આવશે નવી દિલ્હી. આયોજન કયા મંત્રાલય કરાવ્યું એવું પણ પૂછી શકે છે. તો પંચાયતી રાજ મંત્રાલય ભારતનું અને જલશક્તિ મંત્રાલય બંને મળીને આયોજન કરાવેલું છે.
બ્રિટન અને કયા દેશ વચ્ચે ઉન્નત પરમાણુ ઉર્જા માટે એટલાન્ટિક ભાગીદારી શરૂ કરવામાં આવી છે? તો બ્રિટન અને અમેરિકા વચ્ચે આ ઉન્નત પરમાણુ ઉર્જા માટે એટલાન્ટિક ભાગીદારી શરૂ છે. નેપાળના સૌથી પહેલા મહિલા એટર્ની જનરલ કોણ બન્યું છે? તો નેપાળના સૌથી પહેલા મહિલા એટર્ની જનરલ છે સાબિતા ભંડારી બનેલા છે. ભારતીય ક્રિકેટ ટીમની નવી સ્પોન્સર કંપની કઈ બની છે? એપોલો ટાયર છે ભારતીય ટીમની નવી સ્પોન્સર કંપની બની છે. ફિડે મહિલા ગ્રાન્ડ સ્વિસ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીત્યું? વૈશાલી રમેશ બાબુયાનું ટાઇટલ જીતી લીધું છે. બસ, તો આ સાથે વીસ તારીખનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ. મળીએ એકવીસમી તારીખના વિડીયોમાં. આવતીકાલે તમારું જુનિયર ક્લાર્કનો કૃષિ યુનિવર્સિટીનો પેપર છે, પણ એમાં કરંટ અફેર હોવાના નથી, એટલે આપણે એમાં કઈ મુલાકાત થશે નહીં. ક્લિયર? તો એની મેઇન એક્ઝામમાં કરંટ અફેર આવશે, એટલે જે લોકોને ચાલીસ ટકાથી ઉપર સ્કોર થશે લગભગ એ બધા વિદ્યાર્થીઓને મેન્સ આપવા મળશે. ક્લિયર? તો બસ આ સાથે અહીંયા વિડીયોને સમાપ્ત કરીએ.